તબેલામાંથી કોડીનયુક્ત કફ સિરપની એક હજાર એંસી બોટલો મળી. તારાપુર તાલુકાના મિલરામપુરા સ્થિત તબેલામાં કોડીન ધરાવતી નશીલી દવાઓનું વેચાણ કરતો શખ્સ ઝડપાયો. પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો. તારાપુર તાલુકાના મિલરામપુરા ગામમાં આવેલ મહાદેવ ફળિયામાં રહેતો ઉમેશ ઉર્ફે ભોલો હિંમતભાઈ રાઠોડ પોતાના તબેલામાં ખાસ પરમિટ વગરની કોડીન ધરાવતી નશીલી દવાઓનો જથ્થો ગેરકાયદેસર રાખી છૂટાણ વેચો વેચાણ કરતો હોવાની બાતમી આણંદ એસઓજી પોલીસને મળી, જેથી પોલીસની ટીમે તુરંત જ બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડ્યો. તે વખતે ત્યાં તબેલામાં ઉમેશ ઉર્ફે ભોલો રાઠોડ ખાટલામાં બેઠો, જેથી પોલીસે આ ઉમેશ ઉર્ફે ભોલા રાઠોડને અટકાયત કરી સ્થળ તપાસ કરી, જેમાં તબેલાની પાછળના ભાગે મૂકેલ જાળના પૂળાના નીચે સંતાડેલ સફેદ પ્લાસ્ટિકના સાત કોથળામાંથી કોડીન ધરાવતી નશીલી દવાઓનો એક હજાર એંસી નંગ બોટલો મળી આવી હતી. પોલીસે આ નશીલી દવાઓનો જથ્થો કિંમત રૂપિયા એક લાખ સાત હજાર બસો એંસી, રોકડા રૂપિયા સત્તર હજાર એકસો એંસી તથા એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર નવસો દસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ને આ ઉમેશ ઉર્ફે ભોલો હિંમતભાઈ રાઠોડ તેમજ તેની સીધી કે આડકતરી રીતે મદદ કરનાર તમામ વિરુદ્ધમાં Narcotics Drugs and Psychotropic Substances એક્ટની કલમ આઠ સી એક સી મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરાઈ છે.
આણંદ જિલ્લાની એસઓજી ટીમ એટીએસ ચાર્ટર અનુસંધાને કામગીરી કરવા બાબતે એસઓજી શાખાના P I A J Ansari, P S I H R Prajapati ગઈકાલે રાત્રે પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પીએસઆઈ એચઆર પ્રજાપતિને મળેલી અંગત બાતમીને આધારે તારાપુર તાલુકાના મિલરામપુરા ગામમાં રહેતા ઉમેશભાઈ ઉર્ફે ભોલો હિંમતભાઈ રાઠોડ, તેઓ પોતાના તબેલામાં કોડેન ધરાવતી નશાકારક દવાઓ છૂટક વેચાણ કરે છે. આ બાતમીને આધારે બાતમીવાળી જગ્યાએ P I Ansari, P S I H R Prajapati, તેમની ટીમ તથા બે સરકારી પંચો એમની સાથે રેડ કરતા ઉક્ત ઇસમ પોતાના કબજા ભોગવટાના તબેલામાંથી આ ગેરકાયદેસર નશાકારક કફ સિરપના મોટા જથ્થા સાથે પકડાઈ આવેલ છે અને જેના આધારે એનડીપીએસ એક્ટની કલમ eighty eight C twenty one C મુજબ તારાપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવે છે. આ રેડમાં કુલ એક હજાર એંસી બોટલ મળી આવી છે, જેની કિંમત છે એક લાખ સાત હજાર બસો ને એંસી રૂપિયા. તેની સાથે રોકડા અને મોબાઈલ ટોટલ એક લાખ ઓગણત્રીસ હજાર નવસો ને સાહીઠ રૂપિયાનો મુદ્દામાલ ગઈકાલે રાત્રે કબજે કરવામાં આવેલ છે.
મેડમ, આ ઈસમ કેટલા સમયથી આ ડ્રગ્સનો કારોબાર કરતો હતો અને ક્યાંથી લાવતો હતો, એના બંધાણી કોણ હતા?
આ જે ઈસમ છે છૂટક વેચાણ કરતો હતો આ કફ સિરપનો. હવે એની સાથે કેટલા લોકો સંકળાયેલા છે, આ ક્યાંથી માલ મેળવતો હતો અને કોને સપ્લાય કરતો હતો, એના માટે આપણે એમની રિમાન્ડની પ્રોસેસ કરેલી છે.
જે નશો કરવા માટે કેવી રીતે આ કફ સિરપનો ઉપયોગ થતો હતો?
આ કફ સિરપને જનરલી ઠંડા પીણામાં મેળવીને એને પીવામાં આવતું હતું.
જે પ્રિસ્ક્રિપ્શન વગર આ જે બોટલો માર્કેટમાં કેવી રીતે પહોંચી શકે?
એ બાબતે જ આ તપાસ ચાલુ છે.
ધન્યવાદ.